વલસાડના અબ્રામા ખાતે આવેલ ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળ્યો. મળતી માહિતી મુજબ, વલસાડના અબ્રામા ખાતે આવેલ બંબલબી ગેમ ઝોન આવેલ છે. વલસાડ નગરપાલિકાના રહેમ હેઠળ ચાલતું આવેલ આ ગેમ ઝોન નીકળ્યું વાંધાજનક. આજરોજ મામલતદાર અને ફાયર વિભાગની ટીમે રાજકોટમાં બનેલી ઘટનાને ગંભીરપૂર્વક લઈ સવારે ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન ગેમ ઝોનની હકીકત બહાર આવી હતી. બંબલબી ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીના પૂરતા સાધનો સહિતનો અભાવ જોવા મળ્યો હતો. સાથે સાથે આ ગેમ ઝોનમાં આવવા અને જવા માટે માત્ર એક જ દરવાજો જોવા મળ્યો હતો. કોઈપણ પ્રકારનું ઇમરજન્સી એક્ઝિટ જોવા મળ્યું ન હતું. ફાયર વિભાગ દ્વારા બંબલબી ગેમ ઝોન બંધ કરવાના આદેશ પણ આપવામાં આવ્યા છે. આ ગેમ ઝોનમાં અઢીસો રૂપિયા એક કલાકના લેવામાં આવે છે, છતાં પણ કોઈપણ પ્રકારની ફાયર સુવિધા જોવા મળી ન હતી. આ ગેમ ઝોન છેલ્લા ત્રણ વર્ષથી વધુના સમયથી ચાલતું આવેલ છે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર શું કાર્યવાહી કરશે આ ગેમ ઝોનના સંચાલક વિરુદ્ધ.
ગઈકાલે પચીસ મેના રોજ રાજકોટમાં જે ટીઆરપી મોલમાં દુર્ઘટના ઘટી, એના દ્વારા આપણે સરકાર દ્વારા જે વલસાડમાં ચકાસણી કરવામાં આવેલ છે, વલસાડ ચીફ ફાયર ચીફ ઓફિસર સાહેબ દ્વારા જે અમને સૂચના આપેલી, એ સૂચના દ્વારા અમે આ મોલમાં ચેકિંગ કરેલું છે. ચેકિંગ દરમિયાન એક્ઝિટ નથી, ફાયરના ઇક્વિપમેન્ટ નથી, પછી અત્યારે બંધ રાખવાનું કીધેલ છે. અત્યારે એક્ઝિટ નથી એટલે એક્ઝિટ હોવું ફરજિયાત છે. જો એક્ઝિટ હોય તો દરવાજે આગળ જ કંઈ થાય તો એક્ઝિટ હોવું ફરજિયાત છે. ફાયરના બે એક્સટિંગ્યુશર હતા, પૂરતા સાધનો નથી ફાયરના. પ્લાસ્ટિકની વસ્તુ છે, પછી ઇલેક્ટ્રિક છે થોડી વગેરે વસ્તુ છે અંદર થોડી.